તારીખ 23/2/2024ના રોજ વાઘોડિયા પોલીસને ખાનગી હકીકત બાતમી મળતા વાઘોડિયા ટાઉનમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશીનાઓ ગૌવંશ લઈ આવી તેને કતલ કરી તેનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિની માહિતી મળતા તુરંત જ બાકીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરાવી અને ત્યાંથી 6 કિલો જેટલું ગૌમાંસ અને 2 પાડા અનેક જીવતું વાછરડું મળી આવ્યું હતું. ત્યારે જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ ઘાતકી ક્રિયા કલમો મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. ત્યારબાદ ત્યાંથી માંસ મળી આવેલ. સુરત ખાતે મોકલી પરીક્ષણ કરતા મળી આવેલ માંસ ગૌમાંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ અટકાયત કરી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે. વાઘોડિયા ખંધા રોડ પર આવેલી મીનાપાર્ક સોસાયટીમાં મકાન નંબર 16માં રહેતો તે અવારનવાર પશુઓ તેમજ ગૌવંશની હેરાફેરી કરી કતલ કરવાની ટેવવાળો હોય અને તે ક્રૂર વ્યક્તિ હોવાનું જણાઈ આવતા ગુનાહિત ઇતિહાસ તપાસતા જેઓ 2022ની સાલમ હાલોલ જિલ્લામાં ગૌમાંસમાં પકડાયેલ હોવાનું જાણવા મળેલ. આસિફ વિરુદ્ધ ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી જિલ્લા કલેક્ટર vadodara નાઓને મોકલી આપતા દરખાસ્ત મંજૂર કરતા આરોપીને પાસા હેઠળ બજવણી કરતા પોરબંદર ખાતે મોકલી આપવામાં આવેલ છે.
ગઈ તારીખ 23/2/2024ના રોજ અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશી નાઓ ગૌવંશ લઈ આવી તેની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે માહિતી મળતા તુરંત જ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરેલ અને ત્યાંથી 6 કિલો જેટલું ગૌમાંસ અને 2 પાડા અને એક જીવતું વાછરડું મળી આવેલ. જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ પ્રત્યે ઘાતકીપણા મુજબની કલમો જે છે એ મુજબનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ જે ત્યાંથી માંસ મળી આવેલ તેનું સુરત એફએસએલ ખાતે મોકલી પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ છે ગૌ માંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ અને ત્યારબાદ જે પકડાયેલ આરોપી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેઓ 2022ની સાલમાં હાલોલ જિલ્લામાં પણ ગૌમાંસની હેરાફેરીમાં પકડાયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપી આસિફ વિરુદ્ધમાં ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી vadodara ગ્રામ્ય સાહેબ નાઓ મારફતે જિલ્લા કલેક્ટર શ્રી vadodara નાઓને મોકલી આપતા ત્યાંથી પાસા દરખાસ્ત મંજૂર થઈ આવતા આરોપીને પાસા હુકમની બજવણી કરી પોરબંદર ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.